અરે, આ કોણ આવે છે? આ તો ઓલા શિયાળભાઈ. આ શિયાળભાઈ છે ને, એ તો બહુ રંગીલા હો ભાઈ. એ શિયાળભાઈને એક ટેવ હતી. શું ટેવ હતી ખબર છે? કાંઈ પણ વાત હોય ને એટલે ગમે એ વાત કરે ને છેલ્લે બોલે દેતાલી દેતાલી. એમાં શિયાળભાઈ છે ને એના પત્ની આવે છે અને એમ કહે છે કે અરે એ શિયાળ, એ શિયાળ,
અરે એ શિયાળ, તમને ઘડીએ ઘડીએ આ દેતાલી કરવાની આદત છે તો તમારા ભાઈબંધ તમારું નામ જ કે કાંઈ દેતાલી ન રાખી દે. તમારા ભાઈબંધ તમને દેતાલી દેતાલી ખીજવતા નથી?
એલા, આજે તો મેં પેટ ભરીને દ્રાક્ષ ખાધી દે તાળી.
આ શિયાળભાઈનું માઇક બંધ થઈ ગયું એટલે પાછું ચાલુ કરે છે હો.
એલા, આજે તો મેં પેટ ભરીને દ્રાક્ષ ખાધી દે તાળી. એલી, આપણા બચ્ચાનું પૂંછડું તો ધીરે ધીરે મોટું થતું જાય છે દે તાળી. હારું, એના દાંત તો ધીરે ધીરે આવવા લાગ્યા છે અને મારા દાંત ધીરે ધીરે પડવા લાગ્યા છે દે તાળી.
અરે, તમે ઘડીએ ઘડીએ દેતાલી દેતાલી કરો છો, તમારા ભાઈબંધ તમને ખીજવતા નથી? તમારા ભાઈબંધ તમારું નામ જ કા દેતાલી દેતાલી ન રાખી દે.
શિયાળભાઈ જંગલમાં ફરે છે હો, અને એમાં વનના રાજા સિંહ આવે છે હો ભાઈ. આ સિંહભાઈનો આ સિંહભાઈનો અવાજ તો થોડોક મોટો વધારે લાગે છે હો. સિંહભાઈ શિયાળભાઈને બોલાવે છે.
અરે ઓ શિયાળભાઈ, આમ ક્યાં ચાલ્યા જાવ છો? અહીંયા આવો, અહીંયા આવો.
જી હુઝુર.
આ તમે દેખાતા નથી ઘણા દિવસોથી.
અરે, હું તો આ જંગલમાં જ છું.
આજથી તમને એક નવું કામ સોંપવાનું છે.
જી હુઝુર, હુકમ કરો.
આજથી હું તમને જે સંદેશો આપું એ તમારે આખા નગરમાં જઈને કહી આવવાનો.
જી હુઝુર.
અને સાંભળો, પાછા હાલ્યા ક્યાં જાઓ છો આમ તમે?
નહીં નહીં, બોલો ને હુકમ, હું અહીંયા જ છું.
આજે રાતે તળાવ પાળે મસમોટા વન વડલા હેઠે વાંદરાભાઈનું નૃત્ય થવાનું છે, તો આપ સૌ કોઈ આવજો, આપ સૌ કોઈ આવજો.
જી જી હુકમ, હું આ સંદેશો બધા જ પક્ષીઓ અને પ્રાણીઓને આપી દઈશ.
અને સાંભળો, આમ તમે જલ્દી દોડતા દોડતા ક્યાં વયા જાવ છો? ઓલા તમતમિયા તમરાલાલને કહેજો કે તંબુર વાદન તો તમારા જેવું કોઈનું નહીં હો.
જી હુઝુર.
ને ઘોડાલાલને કહેજો કે તબલા વગાડવાનું કામ તો તમને જ સોંપ્યું છે. ને મોરભાઈને કહેજો કે શરણાઈ તો તમારા જેવી કોઈથી ના ફૂંકાય. ને કોયલબેનને કહેજો કે વાંદરાભાઈને ઠેકે ઠેકે ભીખનો સૂર તમારે પુરાવાનો છે.
જી હુઝુર. અરે વાહ વાહ, આજે તો મને બહુ સરસ મજાનું કામ મળી ગયું. હાલો હાલો, જલ્દી જલ્દી આ સંદેશો બધા જ પક્ષીઓ અને પ્રાણીઓને હું આપી દઈશ. ચાલો ચાલો. અરે ઓ કોયલબેન,
હા, બોલો ને શિયાળભાઈ.
હું તમારા માટે એક સંદેશો લાવ્યો છું.
શું સંદેશો લાવ્યા છો તમે મારા માટે?
આજે રાતે તળાવ પાળે મસમોટા વડલા હેઠે વાંદરાભાઈનું નૃત્ય થવાનું છે દેતાલી, તો તમે જરૂર પહોંચી જજો.
હા, અમે જરૂર પહોંચી જશું.
અને રાજ સાહેબનો એક હુકમ છે તમારી માટે
શું હુકમ છે મારા માટે?
કે જ્યારે વાંદરાભાઈ નૃત્ય કરે ને ત્યારે ગીત તો તમારે જ ગાવાના છે દેતાલી,
હા, તો અમે જરૂર આવી જશું.
તો જરૂર પહોંચી જજો.
હા, પહોંચી જશું.
અરે ઓ મોરભાઈ,
એ શિયાળભાઈ, આવો આવો, કેમ છો?
અરે બસ મજા મજા. હું તમારા માટે એક સંદેશો લાવ્યો છું.
મારા માટે શું સંદેશો લાવ્યા છો તમે?
આજે રાતે તળાવ પાળે મસ્ત મોટા વન વડલા હેઠે વાંદરાભાઈનું નૃત્ય થવાનું છે.
તાલી.
તાલી. તો તમે નૃત્યમાં જરૂર પહોંચી જજો.
હા હા શિયાળભાઈ, બીજું કઈ કામ હોય તો ફરમાવો.
અરે રાજ સાહેબનો એક હુકમ છે તમારી માટે
શું હુકમ ફરમાવ્યો છે રાજ સાહેબે અમારા માટે?
કે વાંદરાભાઈના નૃત્ય વખતે શરણાઈ તો તમારે જ વગાડવાની છે. તાલી.
હા હા, તમ તારે સિંહભાઈને કહેજો કે અમે એના વાંદરાભાઈના નૃત્ય વખતે શરણ્યાના સુર દેવા જરૂર પોગી જઈશું.
તો તમે ભોગી જજો.
હા હા સિંહભાઈ.
અરે ઓ ઘોડાલાલ,
શિયાળભાઈ,
હું તમારા માટે એક સંદેશો લાવ્યો છું.
શું સંદેશો લાવ્યા છો?
આજે રાતે તળાવ પાળે મસ્ત મોટા વન વડલા હેઠે વાંદરાભાઈનું નૃત્ય થવાનું છે. તાલી. તો તમે નૃત્ય વખતે પહોંચી જજો.
હા હા શિયાળભાઈ, જરૂર પહોંચી.
રાજ સાહેબનો એક હુકમ છે તમારી માટે
શું હુકમ છે?
કે જ્યારે વાંદરાભાઈનું નૃત્ય થાય ને ત્યારે તબલા તો તમારે જ વગાડવાના છે. તાલી.
હા, વાંદરાભાઈના નૃત્ય વખતે તબલા જરૂર વગાડશે.
સાંભળો સાંભળો સાંભળો, હું તમારા માટે એક સંદેશો લાવ્યો છું
સંદેશો લાવ્યા છો શિયાળભાઈ?
કે આજે રાતે તળાવ પાળે મસ્ત મોટા વન વડલા હેઠે વાંદરાભાઈનું નૃત્ય થવાનું છે. તાલી. તો તમે બધા જરૂર પહોંચી જજો.
હા હા શિયાળભાઈ, જરૂર.
અને ભાઈ, સાંજ પડે છે અને મોટી સભા ભરાય છે. બધા પશુ પંખી બધા સભામાં આવે છે અને મુખ્ય કલાકાર વાંદરાભાઈ પણ આવી ગયા છે હો.
અરે આવો આવો વાંદરાભાઈ, આજના મુખ્ય કલાકાર તો તમે જ છો.
દેતાલી. તો ભાઈઓ અને બહેનો, કાર્યક્રમ અહીંયા આપણો શરૂ થઈ રહ્યો છે. દેતાલી. તો તબલા પર સંગત કરશે ઘોડાલાલ તબલાવાળા. દેતાલી. શરણાઈ પર સંગત કરશે મોરભાઈ ચાંદાવાળા. દેતાલી. તંબુનો તાલ ફેંકશે તબલા રાવ ધમધમિયા. દેતાલી. વાંદરાભાઈને ઠેક ઠેક ગીત છેડશે કોયલબેન કલસોરિયા. દેતાલી. તો આપણે સૌ શ્રી વાંદરાભાઈનું નૃત્ય જોઈએ. શ્રી વાંદરાભાઈ ઠેકડિયા. દેતાલી. અરે વાહ વાહ વાહ, ખૂબ જ સરસ વાંદરાભાઈ. તો આપણે સૌ વાંદરાભાઈ માટે તાળીઓનો ગડગડાટ. ખૂબ જ સરસ. હવે આપણે સૌ સૌ પોતપોતાના ઘેર જઈશું. દેતાલી.
અરે ઓ શિયાળભાઈ, બહુ મજા આવી ગઈ હો નાટકમાં તો, ખરેખર બહુ મજા આવી,
હેને રાજાજી, પણ રાજાજી તમે આટલા ઉદાસ ઉદાસ કેમ છો?
બહુ મજા આવી.
દુખી દુખી કેમ છો?
અરે મારે તમને શું વાત કરવી શિયાળભાઈ?
શું થયું રાજાજી?
અરે મારી એકની એક રાણી, ઓલી એકની એક ગુજરી ગયા હો.
અરે રે,
બહુ દુખી છું.
બહુ દુઃખ થયું આ વાત સાંભળીને.
તમે આખા નગરમાં જઈને બધા પ્રાણીઓને સંદેશો દઈ આવો.
જી હુકુમ, હું બધા જ પક્ષુ અને પ્રાણીઓને હું સંદેશો પહોંચાડું કે આજે રાણીની શોક સભામાં તમારે બધાને આવવાનું છે, તો આ સંદેશો બધી જ જગ્યાએ આપી આવું.
હા શિયાળભાઈ, સંદેશો આપી આવો.
જી હુકુમ.
કેમ ઉદાસ છો?
અરે હું કહું તમને, વનરાજાના રાણી મુવા બહુ ભૂંડું થયું, બહુ ભૂંડું થયું.
દેતાલી.
તો તમે બધા રાણીની શોક સભામાં પહોંચી જજો.
હા હા શિયાળભાઈ, જરૂર આવી જશું અમે.
હાલો હાલો, મારે બીજી જગ્યાએ પણ કહેવા જવાનું છે. Quick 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 quick.
આવો આવો શિયાળભાઈ, કેમ ઉદાસ ઉદાસ છો તમે?
અરે અરે, શું કહું મોરભાઈ તમને,
શું થયું તમને?
વનરાજાના રાણી મુવા બહુ ભૂંડું થયું, બહુ ભૂંડું થયું.
દેતાલી.
તો તમે રાણીની શોક સભામાં પહોંચી જજો.
હા હા શિયાળભાઈ, અમે આવી જશું.
અને સાંજ પડી, બધા પશુ પંખી સિંહ રાજાના દરબારમાં જાય છે રાણીનો ખરખરો કરવા. અને એમાં શિયાળભાઈ શું કરે છે ને એ જોવાનું છે હો ભાઈ.
તો આપણે સૌ રાણીની શોક સભામાં આવ્યા છીએ. તમારે રે માથે રે વિપત્તિ રે આવી રે દેતાલી, તમારા રે દુઃખમાં રે સાથે રે ગણજો રે દેતાલી.
અરે બાલક, અરે બાલક, હરામ કરો. આયા મારી રાણીના શોક સંદેશમાં આવ્યા છો કે તાળીઓ ટીચવા? સૌથી પહેલા તો ઓલો દેતાલી શિયાળનો વારો લઉં છું, ઊભા રહેજો.